અને મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટના ઉપલેટામાં લાઠ ગામે અનરાધાર વરસાદ. લાઠ ગામે ખેતરની અંદર દસ લોકો ફસાયા. ફસાયેલા લોકોના રેસ્ક્યુ માટે એનડીઆરએફની ટીમ પહોંચી. ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા લાઠ ગામે ખેતરની અંદર દસ જેટલા લોકો ફસાઈ ગયા છે. આ ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે જોડાઈ ગયા છે. રહીમ, લાઠ ગામે ભારે વરસાદના પગલે ખેતરની અંદર દસ લોકો ફસાઈ ગયા છે, કેવા પ્રકારની પરિસ્થિતિ? તો આપણી સાથે રહીમ જોડાયેલા છે. રહીમ, લાઠ ગામે ભારે વરસાદના પગલે ખેતરમાં દસ જેટલા લોકો ફસાઈ ગયા છે, શું હાલ છે, કેવી પરિસ્થિતિ, તેમને બચાવવા માટે શું કામ કરવામાં આવી રહ્યું છે?
છે અને જે રેસ્ક્યુ કરી અને જે રીતના કહી શકાય કે દ્રશ્યો જે સીધા જોઈ શકાય લાઠ ગામના જે બીજી તરફ છે તે સ્થળ ઉપર તેઓને લાવવામાં આવ્યા છે. આ દ્રશ્યો સીધા જ જોઈ શકાય છે. વાડી વિસ્તારમાંથી રેસ્ક્યુની કામગીરી પૂર્ણ કરી અને હાલ જે એસડીઆરએફની ટીમ આવી પહોંચી છે. ગામના લોકો પણ તે લોકોને ઉતારતા નજરે આવી રહ્યા છે, કારણ કે સવારથી જ Gujarat First કહ્યું હતું કે વાડી વિસ્તારની અંદર જે લોકો ફસાયેલા છે તેમનું રેસ્ક્યુ જરૂરી છે અને તેને જ લઈને જે સરકાર અને તંત્ર દ્વારા જે રીતના એસડીઆરએફની ટીમને બોલાવવામાં આવી હતી ને ત્યારબાદ જે ગામના લોકો છે, નાનું બાળક પણ તેમાં હતું ને તેઓનું રેસ્ક્યુ કરીને હાલ લાવવામાં આવ્યું છે. જે બીજી તરફ ગામ તરફ તેમને અત્યારે ઉતારવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે એક તરફ રેસ્ક્યુ અને બીજી બાજુ ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે ને તેની વચ્ચે હાલ રેસ્ક્યુની કામગીરી છે તે પૂર્ણ મહિલાઓ છે તે પણ જોઈ શકાય છે. મહિલાઓનું જે રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે એસડીઆરએફની ટીમ દ્વારા જે રેસ્ક્યુની કામગીરી પૂર્ણ કરી છે અને રેસ્ક્યુ કર્યા બાદ હાલ તેઓને ગામની બીજે તરફ ઉતારવામાં આવે છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, લાઠ.
વધારે પાણી ભરાતા દસ જેટલા લોકો ફસાઈ ગયા હતા, જેને એનડીઆરએફની ટીમ દ્વારા બચાવવામાં આવી રહ્યા છે, જેમાં એક નાનું બાળક હોવાની પણ માહિતી સામે આવી રહી છે. Gujarat First પર લાઠ ગામના એક્સક્લુઝિવ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. અમારા સંવાદદાતા લાઠ ગામથી આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપણા સુધી પહોંચાડી રહ્યા છે. રાજકોટમાં અવિરત વરસાદ, મુશળધાર વરસાદ અને જેના પગલે લાઠ ગામમાં તારાજીના દ્રશ્યો સર્જાયા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે દસ જેટલા લોકો ફસાઈ ગયા હતા, જેઓને બચાવવા માટેની કામગીરી એનડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. એનડીઆરએફની ટીમ ખડે પગે છે અને જ્યાં પણ ભારે વરસાદના કારણે પાણી ભરાતા જે પણ લોકો ફસાઈ ગયા છે તેમને બચાવવામાં આવી રહ્યા છે. તો આ દસ જેટલા લોકો જે ફસાઈ ગયા હતા પાણીમાં તેમને બચાવવા માટે એનડીઆરએફની ટીમ ખડે પગે છે અને તમામ લોકોને બચાવી અને બહાર નીકાળવામાં આવી રહ્યા છે, જેના દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. રાજકોટમાં આવેલ લાઠ ગામના આ દ્રશ્યો છે કે જ્યાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ગ્રામજનો હવે પ્રાર્થના કરી રહ્યા છે કે મેઘરાજા હવે ખમૈયા કરો, વરસાદ હવે થોંભવાનું નામ લે તો સારું, તેમ લોકો પ્રાર્થના કરી રહ્યા છે, કારણ કે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, લોકોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, ક્યાંક લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદના પગલે લોકો ફસાઈ ગયા હતા અને સફળતાપૂર્વક તેમને બચાવી લેવામાં આવ્યા છે. રેસ્ક્યુ ઓપરેશનના લાઈવ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર અમે આપને બતાવી રહ્યા છે. લાઠ ગામમાં દસ જેટલા લોકો જે ખેતરમાં ફસાઈ ગયા હતા તેમને બચાવવામાં આવી રહ્યા છે, જેમાં એક નાનું બાળક પણ છે અને રેસ્ક્યુ ઓપરેશન સફળતાપૂર્વક પાર પડ્યું છે. તમામ જે દસ લોકો પાણીમાં ફસાઈ ગયા હતા તેમને બચાવી અને કિનારે લાવવામાં આવી રહ્યા છે. એનડીઆરએફની ટીમ દ્વારા આ તમામ લોકોને બચાવવામાં આવી રહ્યા છે. એનડીઆરએફની ટીમ તૈનાત છે. વરસાદમાં જ્યાં પણ આ પ્રકારે લોકો ફસાઈ જાય છે તેમને બચાવવામાં આવી રહ્યા છે. રેસ્ક્યુ ઓપરેશનના લાઈવ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર રેસ્ક્યુ ઓપરેશનના એક્સક્લુઝિવ દ્રશ્યો. રાજકોટમાં લાઠ ગામમાં ભરપૂર વરસાદ વરસ્યો, જેના કારણે અનેક વિસ્તારોમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા અને લાઠ ગામમાં અનેક જગ્યાએ લોકો ફસાઈ જવાની સમસ્યા પણ સામે આવી હતી, જેમાંથી ખેતરની અંદર જે દસ લોકો ફસાઈ ગયા હતા તેમને બચાવવાની કામગીરી કરવામાં આવી. રેસ્ક્યુ ઓપરેશન સફળતાપૂર્વક પાર પડ્યું છે. એનડીઆરએફની ટીમ સતત ખડે પગે છે અને જે પણ લોકો આ પ્રકારે ફસાઈ ગયા છે તેમને બચાવવામાં આવી રહ્યા છે, તેમને બહાર નીકાળવામાં આવી રહ્યા છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે લોકો ફસાઈ જાય છે. એનડીઆરએફની ટીમ બહાર આવી. એનડીઆરએફની ટીમ સતત ખડે પગે છે અને તે તમામ લોકોને બચાવી રહી છે.
સૌથી પહેલા પહોંચ્યું હતું ને લોકો સાથે વાત કરી હતી ને લોકોએ કહ્યું હતું કે વાડી વિસ્તારની અંદર દસથી વધુ લોકો ફસાયેલા છે અને આ અહેવાલની અસર તંત્ર સુધી પહોંચી છે અને હાલ વાડી વિસ્તારમાં બચાવની કામગીરી શરૂ કરવામાં આવશે. જે રીતના હું દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ, જે એસડીઆરએફની ટીમ છે તે અત્યારે આવી પહોંચી છે, લાઠ ગામ આવી પહોંચી છે ને જે રીતના બોટ મારફતે હવે જે રેસ્ક્યુની કામગીરી શરૂ કરવામાં આવશે. કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો આખી આ રેસ્ક્યુ માટે એસડીઆરએફની ટીમ એસઆરપી ગ્રુપ તેર રાજકોટથી આવી છે. દસ જેટલા લોકો વાડી વિસ્તારમાં ફસાયેલા છે, તેને લઈને એસડીએમ સુધી આ વાત કરવામાં આવી. ગામના સરપંચ દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે લોકો ફસાયેલા છે તેમને બચાવવા માટે જે સ્થાનિક વ્યક્તિ છે તેમને સાથે લઈ જવામાં આવી રહ્યો છે અને તેમને રસ્તો બતાવે. દાદા, કઈ બાજુ લોકો ફસાયેલા છે?
આ સીમમાં, ભાદરકાંઠાની સીમમાં.
કેટલા લોકો છે અંદાજે?
સાત મોટા છે ને બે બાળકો છે.
અત્યારે તમે રસ્તો બતાવવા માટે જઈ
હા, રસ્તો બતાવવા માટે ભેગા જાય.
તો જે રીતના આખી આ ટુકડી છે તેના છે, સાથે જે રીતના વાત કરીએ લાઈફ જેકેટ છે તેઓની સાથે રાખવામાં આવ્યા છે. બોટની અંદર ચપ્પુ પણ રાખવામાં આવ્યો છે કે જો જરૂર જણાય તો તેમના મારફતે આ કામગીરી કરવામાં આવશે. એટલે જોઈ શકાય છે હાલ જે એસડીઆરએફની ટીમ છે તે આગળ વધી રહી છે. જે રીતના દ્રશ્યો ઉપરથી કે જે ભાદર નદીના કાંઠે હાલ જે રીતના તપાસ જે લોકો ફસાયેલા છે તેને લઈને હાલ જે રેસ્ક્યુ માટે ટીમ રવાના થઈ છે. ગુજરાત ફર્સ્ટે આ સમગ્ર મામલે અહેવાલ પ્રસારિત સવારે કર્યો હતો અને કહ્યું હતું કે લોકો જે ફસાયેલા છે તેને બચાવવા માટે જઈ રહી છે. જે એસડીઆરએફની ટીમના જે મુખિયા છે કે તેમના નેજા હેઠળ આખું આ રેસ્ક્યુ આ રેસ્ક્યુ માટે કઈ પ્રકારની કામગીરી થશે, જે રીતના બોટ જઈ રહી છે,
બોટ જઈ રહી છે, જ્યાં જે વ્યક્તિને જરૂર છે એ સ્થાનિક જગ્યા ઉપર બોટ જશે. જેટલા અંતરે બોટ જશે ત્યાંથી અમારા જવાનો એને રેસ્ક્યુ કરી અને બોટમાં લઈ આવીને બેસાડીને આ કાંઠે એને પહોંચાડી દેશે. બરાબર.
ત્યારે કેટલા લોકો ફસાયેલાના સમાચાર મળ્યા છે?
હવે અત્યારે અહીંના સ્થાનિક લોકોને એવું કહેવાનું છે કે આઠ થી દસ માણસો ત્યાં છે, એને લેવા માટે આપણી boat S D R F team Rajkot S R P group તેર ઘંટેશ્વરની ટીમ જઈ રહી છે.
તો એસઆરપી ગ્રુપ તેર જે ઘંટેશ્વર છે તેની એસડીઆરએફની ટીમ રેસ્ક્યુ માટે પહોંચી છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, બોટ મારફતે આ રેસ્ક્યુની કામગીરી છે તે શરૂ કરવામાં આવશે. બીજી બાજુ જે રીતના દ્રશ્યો લાઠ ગામના લોકો આ રેસ્ક્યુ માટે પણ બીજી તરફ એકત્ર થયા છે. જોઈ રહ્યા છે કે લોકોને જે બચાવની કામગીરી જે કરવાના છે તેને લઈને હાલ તેઓ જોઈ રહ્યા છે કે રેસ્ક્યુ માટે, કારણ કે Gujarat First સવારે લાઠ ગામ પહોંચ્યું હતું, એ સ્થળ ઉપરથી જ લોકોએ કહ્યું હતું કે સામેની તરફ જે હું કેમેરા પર્સનને કહીશ, સામેની તરફ જે વીજપોલ દેખાય છે ત્યાં લોકો ફસાયેલા હતા અને તેની વિગતો આપી હતી. અને હાલ તંત્ર દ્વારા જે બચાવની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. બોટ મારફતે બચાવની કામગીરી છે તે આ શરૂ કરી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, લાઠ.
તો મેઘ ધારણ કર્યું છે અને ભારે વરસાદના કારણે લાઠ ગામની જે પરિસ્થિતિ છે, સૌથી પહેલા ગુજરાત ફર્સ્ટે જ આપને બતાવ્યું હતું અને Gujarat First હજુ પણ આપને બતાવી રહ્યું છે. ખેતરમાં દસ જેટલા લોકો ફસાઈ ગયા છે. સરપંચ દ્વારા આ માહિતી આપવામાં આવી અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. તો ફરીથી એકવાર બસ.